નમસ્કાર, જય માતાજી ખેડૂત મિત્રો, હું છું રાજપરા સંજય અને આજે આપણે આવી ગયા છે પાછા આપણા રીંગણના વિડીયોની અંદર. તો મિત્રો, તમે બધા કહેતા હશો કે રીંગણી તો છે નહીં, તો મિત્રો એવું નથી. ઘણા ખેડૂતોના મોટા ભાગના પ્રશ્નો હતા અને એ આપણા વિડીયોની અંદર કરતા હતા, એટલે આપણે એને વિડીયો મારફતે જણાવેલું. પણ જે નવા ખેડૂતો હોય એને જૂના વિડીયો ન જોયેલા હોય, એ માટે આજે આપણે પ્લાનિંગ કરી કે આપણે બેસીને શોર્ટની અંદર થોડાક દસક પ્રશ્નો કોમન છે એ આપણે લઈ લઈશું અને બધા ખેડૂતોને માહિતી દઈ દઈશું, એટલે તો કોઈ ખેડૂતોને અમુક એવી માહિતી જે જોતી હોય એ બધી મળી જાય. તો પહેલાં મારો પરિચય આપી દઉં. હું રાજપરા સંજય, bajrang narsri, મોકાસર ગામ, ચોટીલા તાલુકો, જિલ્લો સુરેન્દ્રનગર. તો મિત્રો, સૌપ્રથમ પહેલી વાત કે ઘણા ખેડૂતોની કમેન્ટ આવતી હોય કે રીંગણીનું વાવેતર કરેલું છે આ શિયાળામાં, પણ એમનો વિકાસ નથી થતો. તો વિકાસ નથી થતો એમનું કારણ શું? કોઈ રોપની અંદર પ્રોબ્લેમ છે, અમારી પાસેથી ન રોપા લીધા હોય, બીજા પાસેથી લીધા હોય એમની વાત છે, અથવા તો આપણી પાસેથી લીધા હોય એવા ખેડૂતોને તો આપણે કહીએ છીએ કે આ શિયાળાની અંદર ઠંડીના કારણે છોડનો એટલો બધો વિકાસ નથી થતો, કારણ કે અત્યારે શિયાળાની અંદર ઠંડીની કારણે છોડનો વિકાસ થવામાં થોડીક પ્રોબ્લેમ પડતી હોય છે, એટલે છોડનો વિકાસ નથી થતો. તો એમની અંદર મિત્રો વાત કરીએ તો જો તમારા છોડનો વિકાસ ન થતો હોય તો તમારે જે પોષક દવા આવે એ, અને મિત્રો બીજી વાત કરીએ તો ખાતરની અંદર ડીએપી આપી દેવાનું હોય છે, જેમના કારણે તમારા છોડનો વિકાસ જલ્દી થશે. અને અથવા તો કોઈ બી બેક્ટેરિયા, તમે પ્લાન્ટ ફૂડ આપો તો પ્લાન્ટ ફૂડ, અથવા તો કોઈ બી બેક્ટેરિયા તમારે છોડે છોડે ડ્રિન્ચિંગ આપી દેવાનું છે. બેક્ટેરિયાના કારણે તમારા છોડના મૂળનો વિકાસ જલ્દી થશે અને તમારા મૂળનો જો વિકાસ થશે તો તમારો છોડ જેટલો એને ખોરાક જોતો હોય એટલો પૂરતે પૂરતો ખોરાક લઈ શકશે અને એમના લીધે તમારા છોડનો વિકાસ જલ્દી થશે. અને બીજો એક પ્રશ્ન એવો હતો કે કયું ખાતર રીંગણીમાં વધારે આપવું જોઈએ? તો રીંગણીની અંદર ખાતરની વાત કરીએ ને તો તમે બધાય ખાતર આપી શકો છો, બને ત્યાં સુધી યુરિયા નહીં આપવાનું, કારણ કે યુરિયાની અંદર જો તમે યુરિયા ખાતર આપો પછી તરત એમાં ડોકા મરડી અથવા તો ડાળ સુકારાનો પ્રોબ્લેમ બહુ આવતો હોય છે વધારે, અને સડો પણ આવી જતો હોય છે. એની જગ્યાએ વાત કરીએ તો ડીએપી તમે નાખી શકો છો, અથવા તો 24-24-00 મહાધન, મિત્રો આ ખાતરનું બહુ સારું રિઝલ્ટ મળે છે, એ પણ નાખી શકો છો. અને આ મેન તો આપણે ડીએપી અને 24-24-00 મહાધન અથવા તો એનપીકે આ ત્રણ ખાતર નાખવા જોઈએ. એમની સિવાય બને ત્યાં સુધી ઓછા ખાતરનો ઉપયોગ કરવો. અને બીજા ખેડૂતોની કમેન્ટ હતી કે તમે શું અંતરે રીંગણીનું વાવેતર કરવું જોઈએ? તો મિત્રો એ અમારા વિસ્તારની વાત કરીએ તો 54ની જાળી અને એક છોડથી બીજા છોડનું અંદર 1.5 ફૂટથી 2 ફૂટ. મિત્રો અમે આ અંતરે રીંગણીનું વાવેતર કરીએ છીએ. પછી તમારી જમીન ઉપર ડિપેન્ડ કરતું હોય છે. અને જો આ શિયાળાની અંદર તમે વાવેતર કરવા માગતા હોય, એટલે આ શિયાળાની ઋતુ લેવા માગતા હોય, કારણ કે અત્યારે વાવેતર કરો એ ઉનાળા માટે તમારે ખૂબ સારું છે. તો અત્યારે જો તમે વાવેતર કરવા માગતા હોય તો મારું એવું કહેવું છે કે 1.5થી 2 ફૂટના જ અંતરે રાખવું જોઈએ. અમુક ખેડૂતો કહેતા હોય કે અમે 3-3 ફૂટે રીંગણી વાવવી, એટલું બધું અંતર ન રખાય, કારણ કે અત્યારની અંદર સ્ટાર્ટિંગનું ઉત્પાદન આપણે વધારે સારું લેવાનું હોય.
કારણ કે નજીક નજીક છોડ હોય તો જો તમને એક છોડ બે રીંગણા સ્ટાર્ટિંગનું ઉત્પાદન દેવા માંડે તો એ તમારે ઘણો ફેર પડતો હોય છે. અને અત્યારે શિયાળાની અંદર મોટાભાગના ખેડૂતોને રીંગણી ઉતરતી નથી ને એવામાં આપણા ખેડૂતો ઘણા સારી માવજત કરીને અત્યારે રીંગણાનું ઉત્પાદન લઈ રહ્યા છે, તેમની માટે ખૂબ સારી વાત છે. અને બીજી વાત કે પિયત કેટલા દિવસે આપવું જોઈએ, તો પિયતની વાત કરીએ તો મિત્રો પિયત એક એવી વસ્તુ છે, એને તમારે રીંગણીની અંદર દર ત્રીજા દિવસે તો એમને પિયત મળી જવું જોઈએ. એક દિને એક દી આપી દો તો ચાલે જ તે, પણ ત્રીજા દિવસે તો મળી જ જવું જોઈએ. વધીને ચોથા દિવસે 5થી 7 દિવસ કોઈ દિવસ ના થવા જોઈએ, કારણ કે રીંગણીને તમે ગમે એટલું પાણી આપો નથી નડતું. તો અને આ વાત હતી. અને બીજા ખેડૂતો કહેતા હોય કે ઉનાળા માટે કઈ રીંગણીનું, તો જો ઉનાળા માટે તમે અત્યારે સ્ક્રીન ઉપર રીંગણી જોઈ શકતા હશો, એ છે દેશી જાંબુડી ચોકલેટ રીંગણી. હવે થોડીક દેશી જાંબુડી ચોકલેટ રીંગણીની વાત કરી દઉં તો દેશી જાંબુડી ચોકલેટ એવી રીંગણી છે જે દેશી ચોકલેટ ગુલાબી જેવી જ છે, પણ કલર એક બેના એક્સચેન્જ છે અને થોડીક દેશી જાંબુડી ચોકલેટની અંદર વિશેષતા છે. એ હવે હું તમને કહી દઉં કે દેશી જાંબુડી ચોકલેટ દેશી ચોકલેટ ગુલાબી કરતાં થોડુંક રીંગણ કઠણ હોય છે અને એની હાંસ્યુના કારણે એનું આમ ટૂંકમાં વાત કરીએ ને તો આમ એકદમ શાઇનિંગ અને દેખાવડું રીંગણું બનતું હોય છે અને એમના કારણે માર્કેટની અંદર ચાલતું હોય છે. અને એ પણ મિત્રો વાત કરીએ તો બધી જ માર્કેટની અંદર એ રીંગણું હાલે જ છે. અને અમારા વિસ્તારની અંદર તો જ્યારે ચોમાસાની વાત કરીએ તો ચોમાસાની અંદર ચોકલેટ ગુલાબી કરતાં આ રીંગણના ભાવ 2-4 રૂપિયા વધારે હોય છે અને દેશી જાંબુડી ચોકલેટ રીંગણ કઠણ હોય છે, એમના કારણે ચોમાસાની અંદર એમના જે રીંગણ ખરીદતું હોય છે અને ડીટીયું સોયટું રહેતું હોય છે એ હાવ ટૂંકમાં વાત કરીએ તો હાવ ઓછું થતું હોય છે. થતું તો હોય જ છે, પણ ચોકલેટ ગુલાબી રીંગણ કરતાં અને બીજી વેરાયટી કરતાં ઓછું થતું હોય છે. અને તમે જે સ્ક્રીન ઉપર રીંગણ જોઈ શકો છો એવું જ રીંગણું થતું હોય છે અને એમની ક્વોલિટી પણ ખૂબ સારી છે, કાંટા વગરની જાત છે અને ઉત્પાદન પણ ચોકલેટ ગુલાબી જેટલું જ આપે છે. તો મોટાભાગના મારા તો એવું કહેવું છે કે આ રીંગણીનું પણ વાવેતર તમારે તમારા વિસ્તારની અંદર થોડુંક તો કરવું જ જોઈએ, કારણ કે તમને બે વેરાયટીની ખબર પડે કે કઈ વેરાયટીનું કેટલા દિવસે આમ ટૂંકમાં કેવું રિઝલ્ટ છે અને કેવું ઉત્પાદન છે. તો આ વાત કહેવાની હતી. અને દેશી જાંબુડી ચોકલેટ પણ અમારા વિસ્તારની અંદર ખૂબ સારું ચાલે છે અને તમારા વિસ્તારની અંદર પણ ચાલતું જ હોય. અને એ દેશી ચોકલેટ ગુલાબી અને દેશી જાંબુડી ચોકલેટ બે રીંગણ સરખા જ છે, ત્રણેય ઋતુમાં ઉત્પાદન આપે છે. કલર ક્વોલિટી પણ એકનો રંગ ગુલાબી છે અને એકનો રંગ જાંબલી છે, પણ મિત્રો દેશી ચોકલેટ ગુલાબી કરતાં દેશી જાંબુડી ચોકલેટમાં થોડીક વિશેષતા છે, આ ચોમાસાની અંદર બગડતું નથી. તો જે ખેડૂતો દેશી જાંબુડી ચોકલેટ, દેશી ચોકલેટ ગુલાબી રીંગણના રોપા લેવા માગતા હોય, આપણી પાસે મિત્રો દેશી 4 વેરાયટી છે અને એ ચારેય વેરાયટી ત્રણેય ઋતુમાં ઉત્પાદન આપે છે. તો એ વેરાયટી તમે લેવા માગતા હોય તો એ તમે સ્ક્રીન ઉપર નંબર બતાવેલો છે, સ્ક્રીન ઉપર રીંગણા બતાવેલા છે, સ્ક્રીન ઉપર આપણી નર્સરીનું પોસ્ટર બતાવેલું છે. અને મિત્રો બીજા રીંગણીની માહિતી જો તમારે જોતી હોય તો એનું થંબનેલ પણ તમને બતાવેલું છે, થંબનેલ ઓપન કરીને પણ તમે અથવા તો થંબનેલ જોઈને મિત્રો વિડીયો જોઈ શકો છો. અને અત્યારે હવે તમને વાત કરી દઉં કે આ આપણું નેટ હાઉસ ઊભું આપણે કરેલું છે અને આમની અંદર જે ટ્રેની અંદર રોપા થાય એ આપણે રોપા નાખવાનું ચાલુ કરી દીધું છે. તો હવે તમને બધાને ટ્રેના રોપા મળશે. તો મિત્રો, ટ્રેના રોપા કોના માટે સારા છે? ખેડૂતોને ટૂંકમાં દૂર રોપા લઈ જવાના હોય, બહુ દૂર 2-3 દિવસે રોપા મળશે એવા ખેડૂતો હોય એમને ટ્રેના રોપા લેવા જોઈએ. બાકી જે આપણા રેગ્યુલર ખેડૂતો હોય અને જે ખેડૂતોને એવું હોય કે 2 દિવસની અંદર તો આપણી રીંગણી વવાઈ જશે, એવા ખેડૂતોને બને ત્યાં સુધી કેરાના રોપ લેવા જોઈએ ખુલ્લા વાતાવરણના. કારણ કે આ નેટ હાઉસ છે, આમની અંદર છાંયો હોય છે અને છાયાની અંદર રોપા બનાવવામાં આવે છે. અને જે બહાર નેટ ટૂંકમાં ખુલ્લા વાતાવરણની વાત કરીએ તો એ ખુલ્લામાં સાવ રોપા બનાવેલા હોય છે અને એમને ટાઈટ તડકો બધું સહન કરેલું હોય છે. તો બને ત્યાં સુધી ખુલ્લા વાતાવરણના રોપા લેવા જોઈએ. અને અમુક ખેડૂતો વાત કરીએ તો જો અમુક ખેડૂતો પછી કહેશે કે તમે જો ખુલ્લા વાતાવરણના લેવાનું માગો હો કયો હો અને ટ્રેનું ના પાડો છો તો તમે ગ્રીન હાઉસ ઊભું કરીને ટ્રેનું શું લેવા નાખો એમ. તો મિત્રો, એવું નથી, અમુક અમારા વિસ્તારના લોકો અથવા તો અમુક લોકો ટ્રેનું માગે છે, તો આપણે એવું નથી કે ટ્રેનું પણ નહીં બનાવીએ. જે ખેડૂતોને ટ્રેનું માગતા હોય એ ખેડૂતોને ટ્રેનું આપશું. અને બને ત્યાં સુધી આપણું એવું છે કે બને ત્યાં સુધી ખુલ્લા વાતાવરણનો રોપ અને કેરાનો રોપ લેવો જોઈએ. તો મિત્રો, આજના વિડીયોમાં એટલું જ. અને જો હજે તમને કાંઈ રીંગણી બાબતના બીજા પ્રશ્નો હોય તો તમે કમેન્ટ દ્વારા કહી શકો છો, આપણે કહી દઈશું. અને જે વાત કરીએ તો ઉનાળા માટે રીંગણીનું વાવેતર અત્યારે થઈ રહ્યું છે અને આ થોડો ગરમાળો વિસ્તાર થઈ ગયો છે, તો જે ખેડૂતો રીંગણીનું વાવેતર કરવા માગતા હોય એમને ટૂંક સમયની અંદર વાવેતર કરી દેવું જોઈએ. તો આજના વિડીયોમાં એટલું જ કહેવાનું હતું. તો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને આવા નવા અવનવા વિડીયો જોવા માટે અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત.